રાજકોટમાં મોતનું તાંડવ થયા બાદ આંખો ખુલ્લી, ભરૂચમાં ચાર ગેમ ઝોન બંધ કરાવ્યા.
ભરૂચમાં છેલ્લા છ મહિના ઉપરાંતથી ફાયર એનઓસી વિના ચાલી રહેલા ચાર જેટલા ગેમઝોન બંધ કરાવી દેવાયા છે. તો રાજકોટના ટીઆરપી મોલમાં બનેલી ઘટના બાદ રાજ્યભરમાં તંત્ર દોડતું થયું છે અને દરેક ગેમ ઝોનમાં સુરક્ષાના સાધનો અને એનઓસીની તપાસ આદરી છે. ભરૂચ અને અંકલેશ્વરમાં કાર્યરત બે બે ગેમ ઝોનમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં ફાયર સેફ્ટીના સાધનો તથા એનઓસી નહીં હોવાથી તેને બંધ કરાવી દેવાયા છે. જોકે શનિવારે સાંજથી જિલ્લામાં મોટાભાગના ગેમ ઝોન બંધ થઈ ગયા હતા. સુરતના તક્ષશિલા કોમ્પ્લેક્સની આગ બાદ ફરીથી ફાયર સેફ્ટી સામે સવાલો ઊભા થયા છે. તો ભરૂચના S D M Manish Manani, chief fire officer Chirag Gadhvi, મામલતદાર એચવી વિરાણી તથા અધિકારીઓની ટીમ ભરૂચના કોલેજ રોડ પર ધીંગામસ્તી અને તવરા રોડ પર આવેલા ધમાલ ગેમઝોનમાં તપાસ આદરી હતી. બંને ગેમઝોનમાં ફાયર એનઓસી તથા ફાયર સેફ્ટીના સાધનો નહીં હોવાથી તેને બંધ કરી દેવાયા છે. બંને છ મહિના ઉપરાંતથી ફાયર એનઓસી વિના ચાલી રહ્યા હોવા છતાં તેમાં તપાસની તસદી સુદ્ધા લેવામાં આવી નથી. તો બીજી તરફ અંકલેશ્વરમાં બે ગેમ ઝોન બંધ કરાવી દેવામાં આવ્યા છે. વમલેશ્વર અને કબીરવડ ઘાટ ખાતે પણ ચેકિંગ કરાયું છે. ભરૂચ જિલ્લામાં વમલેશ્વર અને કબીરવડ ખાતે નદી પાર કરવા માટે હોડી સેવા ચાલી રહી છે. રાજકોટની ઘટના બાદ તંત્રએ બંને ઘાટ ખાતે તપાસ આદરી હતી. તો નર્મદાની પરિક્રમા બંધ હોવાથી વમલેશ્વર ઘાટ ખાતેથી હોડીઓ બંધ છે, જ્યારે કબીરવડ ખાતે આવતા સહેલાણીઓ ઘટી ગયા છે. ઘાટ સંચાલકોને લાઈફ જેકેટ વિના મુસાફરો નહીં બેસાડવા સૂચના આપવામાં આવી છે. શાલીમાર કોમ્પ્લેક્સના બંધ ગેમ ઝોનને નોટિસ અપાઈ છે. ભરૂચના શાલીમાર કોમ્પ્લેક્સમાં ટાઈમ ઝોન નામથી મોટું ગેમ ઝોન કાર્યરત હતું, જેમાં ઇલેક્ટ્રિકથી ચાલતા રમત રમવાના સાધનો હતા, પણ કોરોના બાદથી આ ગેમ ઝોન બંધ હાલતમાં પડ્યું છે અને તેનો વીજ પુરવઠો બંધ કરી દેવાયો છે. રમતના સાધનો હટાવી લેવા માટે ફાયર વિભાગે સંચાલકને નોટિસ આપી છે. તો દુકાનોમાં ચાલતા હોવાથી એન્ટ્રી એક્ઝિટ ગેટ એક જ હતા. ભરૂચ શહેરમાં મેટ્રો સિટીની જેમ મોટા ગેમ ઝોન કાર્યરત નથી. જે ચાર ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે તે દુકાનોમાં ચાલતા હતા, જેમાં અંદર પ્રવેશવાનો અને બહાર નીકળવાનો રસ્તો એક જ હતો. અંકલેશ્વરમાં કાપોદ્રા પાટિયા પાસે આવેલ પ્લાઝામાં ગેમ ઝોન ત્રીજા માળે આવેલ છે, જે ગેમ ઝોનમાં જવા માટે એકમાત્ર શટર આવેલ છે, અન્ય કોઈ માર્ગ જ નજરે પડ્યો ન હતો. Report by Ketan Mehta, Bharuch.